મારું નામ માંજલી આયુ બોસમાણ, હું ભદ્રેસરનો છું. ને અત્યારે જે GIDC અમારા ગામમાં, જે ગામ ભદ્રેસર જે આવી રહી છે અને ગૌચર જમીન ઉપર, એમાં એક તળાવ આવેલો છે, જે તળાવ બંધ કરવા માટે અત્યારે બે દિવસ થયા, બે ત્રણ દિવસ થયા કામ ચાલુ થયું છે. અમે અત્યારે મામલતદાર સાહેબ કને આવ્યા હતા, તો મામલતદાર સાહેબ હાઈકોર્ટમાં છે, હાજર નથી, તો સર્કલને અમે આપ્યું છે એનો સમજી લ્યો કે. અને બાકી ત્યાં જે કામ ચાલુ છે એમાં અમારો માલ ત્યાં પાણી પીએ છે. પાંચ સાતસો ચોપા રોજના જનાવરો ત્યાં પાણી પીએ છે અને ગાડીઓને લોડર એમને એમ ઠલાવતા આવે છે. અમારા ચોપા અને જાન માલની કોઈ પણ જાનહાનિ થશે એ તંત્રની જવાબદારી રહેશે.
મારું નામ રેલી અલ્તાફ જુણસ, સદસ્ય, મુંદ્રા તાલુકા પંચાયત. આજરોજ અમે મામલતદાર કચેરીમાં આવ્યા, પણ સાહેબ તો હાઈકોર્ટમાં ગયા છે, તો જે સર્કલ અધિકારી છે તેમનાથી મુલાકાત કરી અને બાર એક બે હજાર ચોવીસના રોજ અમારા વકીલશ્રી દ્વારા એમને મોસ્ટ અર્જન્ટ એક નોટિસ પાઠવવામાં આવી હતી કે સાહેબ, જે ભદ્રેશ્વરની ગૌચર જમીન છે તેમાં તળાવ પૂરવાનું કામ GIDC દ્વારા ચાલુ છે, તે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. એ બાબતે આજે પાછું અમે રિમાઇન્ડર લેટર નાખ્યું છે. આજે જે ત્રણ દિવસની રજા હતી, સોમ, શુક્ર, આપણે શનિ, રવિ ને અને શુક્રવારના જે રજા હતી, એના હિસાબે એ લોકોએ જલ્દીથી કામ ચાલુ કરી નાખ્યું અને તળાવ પૂરવાનું કામ હજી સુધી ચાલુ છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ બે હજાર એકવીસનું હુકમ છે કે ભાઈ, કોઈ પણ તળાવ તમે પૂરી શકતા નથી અને એની ત્રીસ મીટરની અંદરમાં તમે કોઈ બાંધકામ કરી શકતા નથી. તે છતાંય આટલી બધી નોટિસો પાઠવવા છતાંય કોઈ જાતના અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારે ત્યાં કને વિઝિટ કરવામાં નથી આવી, સ્થળ વિઝિટ કે કોઈ પણ પ્રકારે તેમને ઓર્ડર કરવામાં નથી આવ્યું. તો એ સરેરાશ જોવા જઈએ તો ગુજરાત હાઈકોર્ટના હુકમ છે, જે ઓર્ડર છે, એનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને કન્ટેમ્પ થઈ રહ્યું છે. તો આજે અમે સાહેબને એ પણ કહેવા માટે આવ્યા છે કે સાહેબ, જો આવી જ રીતે ચાલતું રહ્યું તો અમને તમારા વિરુદ્ધમાં કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરશું. એ બાબતે આજે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે જેટલું બને તેટલું બંધ કરવામાં આવે.
મારું નામ મનોહર મોખા છે. હું ભદ્રેશ્વર પૂર્વ ઉપસરપંચ રહી ચૂક્યો છું. તંત્રને વારંવાર રજૂઆત કરતાં તંત્ર કોઈ જવાબ આપતું નથી પૂર્વક, અને તંત્રને કંપનીઓ સામે કહી છે, કંપનીઓ ધમકી આપવાનું ચાલુ કરે છે. હવે મજા આવે એવી રીતે સરકારી શ્રી સરકારી જમીન છે, ગૌચર જમીન છે, બધું દબાણ કરી રહી છે. ને બીજું કે ભદ્રેશ્વર ગામમાં સરપંચ છે નહીં, તલાટી ને વહીવટદાર છે. હવે વહીવટદાર કોણ છે એ અમને સાહેબ ખબર જ નથી. કામમાં જીઆઈડીસીનું કામ ચાલી રહ્યું છે, બાંધકામ ઉहाँ બંધ કરાવવા જાય છે. હમણાં તળાવ પણ પૂરી રહ્યા છે એ લોકો. એવો વિડીયો પણ અમારી જોડે છે કે પશુપાલકમાં પાણી પીએ છે છતાં એ તળાવ પૂરતા રહ્યા છે.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.